નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેની ખુશીમાં અંકલેશ્વરની એક સોસાયટીમાં એક રામ ભક્તે પોતાની અગાસીના ભાગે રામજીની સ્થાપનાની સાથે પીએમ અને સીએમ યોગીની પ્રતિમાની સ્થાપના કરી હતી અને આ મંદિર લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. પરંતુ હવે અહીંયા મંદિરને લઈને ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે કે શું આ ભક્તિ છે કે પછી ગેરકાયદેસર બાંધકામ છુપાવવા માટે કોઈ યુક્તિ? જી હા, આવા સવાલો હાલ એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે અહીંયા જે ભેજાબાજ ગુજરાતી વેપારી છે તેને ગેરકાયદેસર જમીન પર રામ મંદિર બનાવ્યું છે. બુલડોઝર બિલ્ડિંગ ન તોડી શકે તેના માટે મકાન પર તેમને મોદી અને યોગીની મૂર્તિ બનાવી નાખી છે. તમને જણાવી દઈએ કે એવી પણ ખબરો મળી રહી છે કે આ ભંગારના વેપારીનું નામ મોહનલાલ ગુપ્તા છે. ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના અધિકારીઓ તેના ગેરકાયદેસર બાંધકામ પર નજર રાખી રહ્યા છે. આવી સ્થિતિમાં બુલડોઝર ચલાવવાના ડરથી આ ગુપ્તાએ હવે અહીંયા રામ મંદિરની સ્થાપના કરી નાખી છે, જેમાં ભગવાન રામ, સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ રાખવામાં આવી છે, જ્યારે પીએમ મોદી અને સીએમ યોગીને તેમના દ્વારપાળ બનાવવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના રહેવાસી મોહનલાલ ગુપ્તાએ ગયા વર્ષે બિલ્ડિંગમાં વધારાનો માળ બાંધ્યો હતો અને આ ગેરકાયદેસર ભંગારના વેરહાઉસની ટોચ પર એક મંદિર પણ બાંધવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન બાવીસમી જાન્યુઆરીએ કરવામાં આવ્યું હતું. તો અંકલેશ્વરના ગડખોલ ગામની જનતાનગર સોસાયટીમાં રહેતા મનસુખ રાખસિયાની ફરિયાદના પગલે અધિકારીઓએ બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું હતું, જેના બાદમાં ભંગારના વેપારીએ બચાવ માટે આ યુક્તિ કરી હોવાનું કહેવાય છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આ મંદિર એક ગેરકાયદેસર જમીન પર બાંધવામાં આવ્યું હતું અને કોઈ પણ કાર્યવાહીથી બચવા માટે ગેટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની મૂર્તિઓ બનાવવામાં આવી હતી. પરંતુ આના પછી તો વિવાદ વધુ વધી ગયો. વેરહાઉસની ટોચ પર બાંધવામાં આવેલા મંદિર અંગેની ફરિયાદો બાદ અધિકારીઓ સ્થળની મુલાકાત લીધી હતી, જે દરમિયાન એમને જાણવા મળ્યું કે મોહનલાલે પરવાનગી લીધા વિના જ વધારાનો માળ બાંધ્યો હતો. તેમજ ગેરકાયદેસર મંદિર બાબતે કોઈ પણ કાર્યવાહીથી બચવા માટે ગેટ પર પીએમ મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની મૂર્તિ બનાવી હતી. જો કે બીએ યુડીએ તેમને જરૂરી દસ્તાવેજો જમા કરવા માટે સાત દિવસનો સમય આપ્યો હતો. તો બીજી તરફ મોહનલાલના જણાવ્યા અનુસાર તેમણે જીતેન્દ્ર ઓઝા પાસેથી ગયા વર્ષે આ મિલકત ખરીદી હતી, તેમજ બે હજાર બારમાં ગડખોલ ગ્રામ પંચાયત પાસેથી બાંધકામની પરવાનગી પણ લીધી હતી. ખબર એવી મળી રહી છે કે ગુપ્તાએ આરોપ લગાવ્યો છે કે જે લોકો તેમની ઈર્ષ્યા કરતા હતા તેમને આ મંદિર વિરુદ્ધ ફરિયાદ કરી હતી. મેં મિલકતમાં કેટલાક ફેરફાર કર્યા છે, કેટલાક લોકો એવા છે કે જેઓ મારાથી ઈર્ષ્યા કરે છે અને સ્ટ્રક્ચર તોડી પાડવાની ધમકી આપી રહ્યા છે. તેમણે મારી પાસેથી પૈસા પણ માંગ્યા છે. તે અમારી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીથી દૂર રહેણાંક સોસાયટીમાં રહે છે. તો બીજી બાજુ અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ નોંધાયેલી રાખસિયાની પ્રથમ ફરિયાદ મુજબ ગુપ્તા સહિત ગામના ત્રણ રહેણાંક સોસાયટીઓમાં કથિત ગેરકાયદેસર બાંધકામ માટે કોઈ પૂર્વ પરવાનગી લેવામાં આવી ન હતી. ગુપ્તાની બે માળની ઇમારત પરંતુ વધુ બે લોકોની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.